બીએ કોઈ.
ફોન કનેક્ટ કરો. બોલો મોગલ માત કી જય.
ભૂવાળ માત કી જય.
જય.
Hello, happy birthday. Happy birthday.
Happy birthday to you. Happy birthday.
કોણે કીધું?
સવાર સવારમાં ઘસી ગઈ. પછી બધું આપણે કશે ગાડીમાં નહીં જાય, પાર્કિંગમાં પાર્કિંગમાં પાછું જાય. અત્યારે બસે હું ગીર્દી વધારે ને તડકો એ. અત્યારે આજ રવિવાર છે એટલે માણો એવું
હેલો દોસ્તો, તો આ જે છે અમારી નાની નાનીનો હેપી બર્થડે. આજે હેપી બર્થડે છે. અલે અરે શરમાઈ ગઈ, અલે શરમાઈ ગઈ, અલે શરમાઈ ગઈ. હેપી બર્થડે છે.
મારી ભગવતી.
તો દોસ્તો, તમે જોઈ રહ્યા છો મારી પાછળ, આ અમારા કુળદેવી છે જે રાજસ્થાનમાં આવેલા છે. એમનું અમારું મૂળ સ્થાન અહીંયા છે અને અમારો ભમરગઢ બી અહીંયા આવેલો છે. તો એનો પણ હું શક્ય બને તો તમને એનો બી બ્લોગ બનાવીશ અને ભમરગઢ તમને બતાવીશ. કિલ્લો ગઢ અમારો છે ને અમારા કુળદેવી છે જે પાછળ દેખાઈ રહ્યા છે તમારે.